સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નાની બાપોદમાં મંદિરે જતી યુવતી સાથે છેડછાડ, મહિલાને માથામાં ઈજા, અસામાજિક તત્વો દ્વારા હિંસક હુમલો. નાની બાપોદ વિસ્તારના વિજયનગર સરદાર સ્કૂલ પાસે આવેલ મારુતેશ્વર મહાદેવ મંદિર પાસે ગઈકાલે સાંજના 7 વાગે એક ગંભીર બનાવ સામે આવ્યો છે. એક યુવતી જ્યારે મંદિર જઈ રહી હતી ત્યારે 5થી 7 અસામાજિક તત્વો એ તેના પર ગંદી ટિપ્પણીઓ કરી અને ગાળો આપી હતી. આ તત્વોમાં દીપક, નારાયણ, ગોપાલ, અશોક, રાજેશ અને ટીનાનું નામ પણ બહાર આવ્યું છે, જે લોકો દરરોજ મંદિર પાસે રાત્રિના 1 વાગ્યા સુધી દારૂ પીને બેસી રહે છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ, તેમની હાજરીના કારણે આવતી જતી યુવતીઓ અને મહિલાઓને ભારે અસલામતી અનુભવાય છે. જ્યારે યુવતી પર અવાજો કરાઈ રહ્યા હતા ત્યારે તેના કાકા બહાર આવ્યા, જેથી મામલો વધુ ઉગ્ર બન્યો. અસામાજિક તત્વોએ લાકડી અને પથ્થર વડે હુમલો કર્યો. આ હુમલામાં એક મહિલાને માથામાં ગંભીર ઈજા પહોંચી છે. પોલીસને ઘટના અંગે તાત્કાલિક જાણ કરવામાં આવી હતી અને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
માર્યું છે.
લાકડી મારી.
હવે લાકડી મારી છે અંદર મારા ઘરવાળાને.
કોને મારેલું?
પોલીસ વાળાએ મારી છે મારા ઘરવાળાને.
અરે, અહીં તમને માથામાં કોને માર્યું?
રાજેશ માળીએ મને માર્યું છે. દીપક, રાજેશ માળી અને બે જણા ફરાર છે, મળતા નથી હજુ એ લોકો. ખંતાડી લીધા છે. મારું સોનાનું મંગળસૂત્ર હરખું તોડી લીધું છે સાલાઓએ. મારી સોનાની જળ બધું જ મારું તોડી લીધું છે અને મારા છાતીમાં પથ્થર માર્યો છે અને મારા માથામાં મારું માથું ફોડી નાખ્યું છે. અને મને કશું પણ થયું, મને કશું પણ થયું તો પોલીસ વાળાની જિમ્મેદારી, કોઈ એક્શન લેતા નથી.
આ 7 વાગ્યાની ઘટના છે. મારી છોકરી છે એ મંદિરે ગોપાલ કરીને બેઠો હતો ત્યાં, નારાયણ કરીને બેઠેલો છે ત્યાં. હવે એ રોજ જ બેસે છે. 7 વાગ્યાથી એ લોકો રોજ બેસી જાય છે. લોકો બધા પીને બેસે છે, 10 વાગ્યા બેસે છે તો એ લોકો રાત્રે 1-1, 2-2 વાગ્યા સુધી બેસે છે એ લોકો. આજે રોજ અમે લોકો બહાર મંદિરે જવું આવું અમને બીક લાગે છે. અમે બોન દીકરીઓ, અમે લોકો બહાર નીકળે છે, એ લોકોની બીક લાગે છે. 10-10, 15-15 જણાઓને લઈને એ લોકો બહાર બેસે છે રોજના. આ દીપક છે, નારાયણ, ગોપાલ છે, અશોકભાઈ કરીને કોઈ છે, રાજેશ છે, કોઈ ટીનો કરીને બી છે, એ લોકો દીપકભાઈ કરીને છે, એ લોકો બધા જ બેસે છે. ટીનો કોઈ છે ત્યાં, એ લોકો બધા 5-6 જણા બેસે છે ને બધા છોકરાઓના ટોરા કરે છે. લાકડે બેઠો લઈને ત્યાં બેસે છે. મારી છોકરી ત્યાં બહાર નીકળી તો એને ખરાબ ગાર બોલ્યો છે, નારાયણ કરીને કોઈ છે એને. મારી છોકરીને ગાર બોલ્યો તો 7 વાગે થોડી ગારમ ગાડી થઈ ને પછી ઠંડુ પડી ગયું. પછી 7 વાગે, પછી રાત્રે 9 વાગે પાછું ચાલુ કર્યું, દંડા લઈને બેઠા ને પછી મારા દિયર બહાર નીકળ્યા તો એ લોકો ખરાબ ગારો બોલવા માંડ્યા અને તારે લડવું હોય તો અહીંયા કેમેરાના સામે આવી જાય ને તો અહીંયા લડતું, તો અહીંયા ઊભો રહીને ના લડીશ, રિક્ષાના પાસે ના લડીશ, અમારા કેમેરા સામે આવીને લડ. અમે દંડા લાકડો લઈને બેઠેલા છે. એ કેમેરામાં બધામાં આવેલું છે. એ લોકો એના છોકરાઓ ને એ લોકો લાકડો લઈને ને બેટો લઈને બેઠેલા જ છે ત્યાં. એ લોકો આજે લઈને બેસે, રોજ જ બેસે છે, બેટો ને બધું લઈને બેસે છે મારામારી કરવા માટે જ. આજે પથ્થરથી મારામારી બી કરી છે, અમારા ઘરનાઓને બધાને વાગ્યું છે. મારી દેરાણીને આજે 5 ટાંકા આવ્યા છે, મોટા દવાખાને લઈ ગયા છે એને, એનું માથું ફાટી ગયું છે. અત્યારે બહુ વધારે મેટર થઈ છે. આજે બહુ પથ્થરથી પણ મારામારી થઈ છે, લાકડો બેટોથી મારામારી થઈ છે.
કેમ કે અમને પોલીસથી, બાપોદ પોલીસ સ્ટેશનથી એટલી જ પોલીસવાળાઓથી એટલું રોજની જ આવે છે પોલીસ. રોજ ખબર નથી કે રોજ જ પોલીસ આવે જ છે રાત્રે 12 વાગે. રોજ એ લોકોને સમજાવવામાં આવે છે કે કાલથી બેસશો નહીં, હોવા ના કરશો, લોકોને નોકરીઓ ધંધે જવાનું હોય છે સવારે, તો અહીંયા રોજ બેસતો નહીં મંદિરે. આ દીપક કરીને છે, ટોરા કરીને રોજરોજ બેસે છે, તો એ લોકોને ના પાડે છે પોલીસ આવીને. આપણે પહેલા છોકરીની છેડતી કરી છે એ લોકોએ, છોકરીને ખરાબ ખોટી ગારો બોલી છે, તો બી અમે ગાળમ ગાડી કરીને ઠંડુ પાડી દીધું 7, 7:30ના ટાઈમે.
આજે શું ઘટના બની?
પછી રાત્રે એ લોકો મારામારી કરવા માટે બેટોને લાકડો લઈને બેઠા છે, અહીંયા પતરા લઈને બેઠા છે. પછી રાતે અમારા ઘરમાં બધા 5-6 જણને વાગ્યું છે, છોકરાઓને બધા, લેડીસોને બી બહુ વાગ્યું છે, બધાને વાગ્યું છે બહુ જ.
કેટલા જણને વાગ્યું છે?
અને બાપોદ પોલીસ સ્ટેશનથી મને પોલીસવાળાને, અમે ખોટું નથી બોલતા, પોલીસને એટલી જ રજૂઆત છે કે રોજની આવે છે, પણ પોલીસ એમનું સામર્થ્ય નથી, એટલા નફટો છે એ લોકો, એમનું સામર્થ્ય નથી. રોજ આવીને સમજાવીને જાય છે, પણ એ લોકોનું સામર્થ્ય નથી પોલીસને. અમે પોલીસને એટલું જ રજૂઆત કરવા માંગીએ છીએ કે એક્શન લે એમની પર, ને મંદિરે મને કોઈ બી જોવે નહીં કાલથી. મંદિરે કોઈનું નથી, મંદિર દુનિયાનું બધાને પબ્લિકનું છે, રોડનું સરકારનું છે, પબ્લિક એ કોઈનું નથી, એ મંદિર કોઈનું છે નથી. એ લોકો ઘર જમાઈને બેઠેલા છે અહીંયા. એટલે મને મંદિરે કોઈ છોકરા કે કોઈ બી માણસો અહીંયા જોઈને રોજના પીને જ બેસે છે એ લોકો, ને છોકરોને લેડીસો જાય એટલે ખરાબ ખોટી ગારો બોલે છે, એમાં આ બધી બબાલો થાય છે.
ફરિયાદ દાખલ કરી?
કરી છે, અત્યારે કેસો થયેલા છે, બધાને બધાને બેસાડેલા જ છે ત્યાં અંદર ઉપર. એટલે પોલીસ બાપોદ પોલીસ સ્ટેશનથી એટલી જ રજૂઆત કરવાની છે અમારે.
શું નામ આપણું?
સોનલબેન માળી.
Sansani Crime News ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.